તાલુકાના મીઠાપુર ડુંગરી ગામે જર્જરિત પુલના સમારકામમાં પંચાયત દ્વારા મીઠાપુર ગામે જર્જરિત પુલના સમારકામમાં લોટ પાણીને લાકડા અને લોલમલોલ કરી ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરતા મીઠાપુર ડુંગરીના યુવા સરપંચ ઉપેન્દ્રભાઈ વાળા ગંભીર બ્રિજ દુર્ઘટના બાદ સરકાર સેના આદેશો મુજબ ગુજરાતના તમામ શહેરો અને ગામડાઓને જોડતા અને હાઈવે રોડ પર આવતા પુલ અને નાળાઓને તપાસ કરી જર્જરિત હોય તો તાત્કાલિક જરૂરિયાત મુજબના નવા બનાવવા અથવા સમારકામ કરવાના આદેશ મુજબ ચલાલાથી નજીક આવેલ મુઠાપુર ડુંગરી ગામમાં જર્જરિત પુલનું સમારકામ આરિંદી પંચાયતધારી વિભાગ દ્વારા કરવામાં આવેલ છે ત્યારે આ પુલના સમારકામ કામમાં લૂંટપાણીને લાકડા અને લોલમ લોલ મુજબનું કરી મોટો ભ્રષ્ટાચાર કરી નબળી કક્ષાનું મટીરિયલ્સ વાપરી નબળી ગુણવત્તાવાળું કામ કરી મસમોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ મીઠાપુર ડુંગળીના યુવાન અને જાગૃત સરપંચ શ્રી ઉપેન્દ્રભાઈ વાળાએ કર્યા છે ઉપેન્દ્રભાઈ વાળાએ વધુ જણાવ્યું છે કે આ પુલનું કામ ધારી આર એન્ડી પંચાયત દ્વારા કરવામાં આવેલ છે તેમાં જે સ્લેબ એકદમ જર્જરિત થઈ ગયેલો હોય તેના સળિયા અને લોખંડ પણ બહાર દેખાતું હોય તેનું સમારકામ કરવાને બદલે માત્ર જેકેટિંગનું નબળું કામ કરીને જતા રહ્યા છે જે કામ થયું છે તે પણ ગુણવત્તાયુક્ત થયું નથી અને માત્ર ભ્રષ્ટાચાર કરવાના બધીરાદે જ કરવામાં આવેલ છે આવતા દિવસોમાં ભૂલનો જર્જરિત સ્લેબ તૂટશે અને જનહાની થશે તો કોની જવાબદારી તેઓ એક વેદક સવાલ સરપંચ શ્રી કરી રહ્યા છે સરપંચ શ્રી એ આર બી ધારી પંચાયત વિભાગને ધગધગતી રજૂઆત કરી આ પુલનો જર્જરિત સ્લેબનું કામ ગુણવત્તાયુક્ત કરવામાં આવે અને જે કામ નબળું છે તેનું ફરીથી સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત કરેલ છે રિપોર્ટ ડામોર પંદરાજભાઈ ધારી આજે સરકારશ્રી દ્વારા આર પંચાયત વિભાગ દ્વારા પુલ બંધ કરવામાં આવેલ છે જર્જરી છે અને આરિનભાઈ પંચાયત દ્વારા આ પુલ નીચે જેકેટિંગનું કામ કર્યું છે પણ આ પુલ તદ્દન બિસ્માર હાલત છે લોખંડ દેખાય છે એનું કોઈ કાંઈ કામગીરી કરી નથી અને જેકેટિંગની જરૂરિયાત નથી પણ પૈસા ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જેકેટિંગનું કામ પૂરું કરીને ભયા ગયા છે પણ જર્જરીત પુલ છે લોખંડ દેખાય છે તો પામે છતાં તંત્રના પેટમાં પાણી હલતું નથી તો તમારી માગણી શું થવું જોઈએ માગણી છે કે આ નવો પુલ બનવો જોઈએ પછી બીજા નંબરમાં જેકેટિંગનું કામની જરૂરિયાત નથી લોખંડ દેખાય છે તો ત્યાં કરવાની જરૂરિયાત હતી પણ એ આર બી પંચાયતે કર્યું નથી કાંઈ અત્યારે મને સરકાર શ્રી દ્વારા કે ભાઈ નબળા પુલ હોય એ બંધ કરવા તો ભ્રષ્ટાચાર માટે અત્યારે જેકેટિંગના નાન તેને એવા ખોટા કામો કરીને ખોટા બિલો બનાવે છે આર બી પંચાયત